હાલો આના અગિયારસો અગિયારસો પચાસ રૂપિયા લોવો તો લાવો પાણી લાવો.
આ પિંકેશ, થોડું પાણી પીવડાવજો.
અગિયારસો પચાસ રૂપિયા, હજાર હજાર રૂપિયા, હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો અગિયારસો એટલે હજાર પંચોતેર કરો એની.
રોકડા રોકડા બધું સેલ કરી નાખ્યું.
આ કાંટો કરાવી.
બારસો રૂપિયા મીડિયમ તલ, બારસો રૂપિયા.
હાલો હાર્દિક સોળસો પચાસ. હાલો સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર પિસ્તાલીસ સત્તરસો પિસ્તાલીસ
મૂકી દીધો ભાઈ બધા. હા પછી
સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા રમણીકલાલ રત્ન.
સત્તરસો પિસ્તાળીસ, સત્તરસો પિસ્તાળીસ,
Super quality. સોળસો રૂપિયા, સોળસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર પિસ્તાલીસ સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા પચાસ. બોલો ઓછું ભાઈ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા એને કરો.
સત્તરસો પચાસ, સત્તરસો પચાસ, સત્તરસો પચાસ,
ભાઈ કયું
સાહેબ, અનિલ અનિલ ચાલ કરી નાખ્યું. આ બે નંબર કરું છું, સત્તર પચાસ વાળું.
પંદરસો પચાસ રૂપિયા, પચાસ પંદરસો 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 પાકા પાકા પંદરસો પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા, હા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી પંદર પંચ્યાસી પંદર પંચ્યાસી પંદરસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી.
પંદરસો પંચ્યાસી, પંદરસો પંચ્યાસી,
અઢારસો અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો અઢારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર રૂપિયા અઢારસો પંચોતેર પચાસ રૂપિયા અઢારસો પંચોતેર રૂપિયા પંચોતેર.
અઢારસો પંચોતેર સુપર તલ, અઢારસો પંચોતેર,
એક કામ કરો, તમે ધક્કા મારો છો.
આવજો, કેદી આવશો?
અત્યારે
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું નેવું રૂપિયા સત્યાવીસ નેવું પંચાણું અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ અઠ્યાવીસ અઠ્યાવીસ ટ્વેન્ટી એટ અઠ્યાવીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ઓગણત્રીસ ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા ઓગણત્રીસો વિશ્વાસ કરો. હાલે આના પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પચીસ પચાસ પંચોતેર સોળ પચીસ પચાસ પંચોતેર સત્તર પચીસ પચાસ સત્તર સોળસો ને પંચોતેર રૂપિયા એંશી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ સત્તરસો ને ચાલીસ રૂપિયા ચાલીસ વિશ્વાસ કરો.
પછી કાંઈ નાખતો પછી આમાં આમાં વ્યવહાર નથી કીધું ને?
શું કીધું?
મુન્નાભાઈ વ્યવહાર હોતો ને કે વ્યવહાર
હાલ ભાઈ સોળસો સોળસો રૂપિયા
ઓગણત્રીસો રૂપિયા કાળા તલ.
એ તો કહું છું, એ વારસામાં આવે.
નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા સત્તર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા અઢારસો વીસ.
અઢાર વીસ રમણીકલાલ વ્રજલાલ. હાલો હાલો બીજા હાલો.
અઢારસો વીસ, અઢારસો વીસ.